નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. ચાણસ્મા હાઈવેનું વિશાળ સર્કલ અકસ્માતનું હબ બન્યું. સર્કલ નાનું કરવા એનએચએઆઈને ઉગ્ર રજૂઆત. નવી બની રહેલા નેશનલ હાઈવે અડસઠ ગોજારિયાથી પાટણના કામમાં ચાણસ્મા ખાતે બનાવવામાં આવેલા હાઈવે સર્કલ સ્થાનિકો અને વાહન ચાલકો માટે આશીર્વાદને બદલે આફત સમાન સાબિત થઈ રહ્યું છે. આ વિશાળ સર્કલને કારણે સર્જાતી અકસ્માતોની હારમાળ અટકાવવા માટે કેન્દ્રીય ન્યાય આયોગના સભ્ય શ્રી મહેન્દ્રકુમાર અશોકભાઈ પટેલ દ્વારા નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયા એનએચએઆઈના પ્રોજેક્ટ મેનેજમેન્ટને લેખિત રજૂઆત કરવામાં આવી છે. ચાણસ્મા હાઈવે સર્કલ કદમાં અત્યંત મોટું હોવાથી વાહન ચાલકોને વળાંક લેવામાં ભારે મુશ્કેલી પડે છે. અહીં દર અઠવાડિયે નાના મોટા અકસ્માતો સર્જાય છે, જે જાનહાનિનું જોખમ ઊભું કરે છે. સર્કલની અતાર્કિક ડિઝાઇનને કારણે આસપાસના સ્થાનિક વેપારીઓના ધંધા રોજગાર પર પણ વિ- વિપરીત અસર પડી રહી છે અને તેમને અવરજવરમાં પણ ભારે અડચણ ઊભી થાય છે. હાઈવેનું કામ પૂર્ણતાના આરે છે ત્યારે આ વિશાળ સર્કલને ટ્રાફિક જામ અને અરાજકતાનું મુખ્ય કારણ બની રહ્યું છે. મહેન્દ્રકુમાર પટેલે પ્રોજેક્ટ મેનેજર એનએચએઆઈ પાલનપુરને પત્ર લખીને માંગ કરી છે કે લોકહિત અને માર્ગ સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ સર્કલને તાત્કાલિક અસરથી નાનું કરવામાં આવે. જો સમયસર સુધારો કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં અકસ્માતની સંખ્યા વધી શકે તેવી ભીતિ પણ વ્યક્ત કરવામાં આવી છે. સ્થાનિક રહીશો અને માર્ગ પરથી પસાર થતા હજારો વાહન ચાલકોની સુરક્ષા માટે આ સર્કલની ડિઝાઇનમાં ફેરફાર કરવો અનિવાર્ય બન્યો છે. રિપોર્ટર ઇકબાલ શાહ, આજકા ભારત ન્યૂઝ, પાટણ.